નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસની ધીમી આવકો સામે હવે કપાસના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં ભાવ નીચી સપાટી પર સ્થિર હતા અને શનિવારે આવક થોડી ઓછી થઈ હતી. આગામી દિવસમાં કપાસના ભાવમાં સરકારી ખરીદી કેવી રહે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 28,000 મણ, હળવદમાં 5,000 મણ, બાબરામાં 10,000 મણ, અમરેલીમાં 3,500 મણ અને ગઢડામાં 5,000 મણની આવક થઈ હતી. રૂની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં વધુ રૂપિયા 150નો ઘટાડો થયો હતો. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના પર આગળની બજારનો આધાર રહેલો છે. કપાસની સિઝનની શરૂઆત પહેલાં સારા ભાવ હતા, પરંતુ હવે ભાવમાં ઘટાડો થયો છે. કપાસની ખેતીમાં ખર્ચાઓ પણ વધારે હોય છે, ત્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા નુકસાની વેઠવી પડી રહી છે. આજથી 5 વર્ષ પહેલાં જે ભાવ હતા તે જ ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. બિયારણ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ભાવો સતત વધતા જાય છે, ત્યારે કપાસ પકાવતા ખેડૂતોને એક મણના 1,700 સુધી કે 1,800 કે 2,000 રૂપિયા સુધી ભાવ મળે તો પોષણક્ષમ ભાવ કહી શકાય. ગયા વર્ષે કપાસના ભાવ 1,700થી 1,800 રૂપિયા હતા અને 2,000 સુધી પણ ભાવ પહોંચ્યો હતો. ત્યારે હાલ ખેડૂતોને ગત વર્ષ કરતાં 400થી 500 રૂપિયા ઓછા ભાવે કપાસ વેચવાની ફરજ પડી રહી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધાંગધ્રા 1201થી 1302, ધંધુકા 1274થી 1489, ખાંભા 1260થી 1475, ખેડબ્રહ્મા 1330થી 1430, બાબરા 1260થી 1505, ઉપલેટા 1200થી 1420, મોરબી 1200થી 1466, કુકરવાડા 1360થી 1472, સાવરકુંડલા 1300થી 1461, ભેસાણ 1000થી 1446, અમરેલી 966થી 1475, ભિલોડા 1300થી 1430, બેચરાજી 1000થી 1382, હિંમતનગર 1260થી 1475, રાજકોટ 1310થી 1505, જામજોધપુર 1330થી 1451, કડી 1305થી 1456, વડાલી 1380થી 1517, મેંદરડા 1300થી 1300, માણસા 1250થી 1469, અંજાર 1405થી 1458, જોટાણા 1260થી 1451, ધારી 1030થી 1426, હારીજ 1362થી 1439, આંબલિયાસણ 1171થી 1430, સિદ્ધપુર 1250થી 1507, વિસાવદર 1043થી 1405, લીલિયા મોટા 1228થી 1463, જામનગર 1000થી 1465, હળવદ 1301થી 1511, વિરમગામ 1095થી 1439, તળાજા 1230થી 1452, જેતપુર 1032થી 1436, વિસનગર 1250થી 1497, સાણસમાં 1220થી 1436, શિહોરી 1300થી 1335, થરા 1340થી 1440, મહુવા 900થી 1418, તલોદ 1390થી 1450, કોડીનાર 1180થી 1460, ગોંડલ 1101થી 1461, વિજાપુર 1100થી 1504, પાટણ 1100થી 1495, વાંકાનેર 1150થી 1445, બોટાદ 1150થી 1503, જસદણ 1300થી 1483, ભાવનગર 1271થી 1441. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.